શંકા: જિન પૂજામાં સાત પ્રકારની શુદ્ધતા સૂચવવામાં આવી છે. તે સાત કઈ છે? સમાધાન: શ્રાવકે જિન પૂજામાં આ સાત પ્રકારની શુદ્ધતા જાળવી રાખવી જોઈએ: ધન, વસ્ત્ર, સ્થાન, મન, વાણી, શરીર અને પૂજા સાધનો. એક. ધન શુદ્ધિકરણ: અન્યાય કે અયોગ્ય વ્યવસાય દ્વારા ધન પ્રાપ્ત ન કરવું જોઈએ. બે. કપડાં શુદ્ધિકરણ: જે કપડાથી સફાઈ કરવામાં આવી હોય, પેશાબ કરવામાં આવ્યો હોય, ફાટેલા હોય, સીવાયેલા હોય કે બળી ગયા હોય તેનો પૂજામાં ઉપયોગ ન કરવો જોઈએ. પૂજા સ્વચ્છ કપડાથી કરવી જોઈએ. ત્રણ. ક્ષેત્ર શુદ્ધિકરણ: જિન મંદિર કાંટા અને અન્ય વૃક્ષોથી મુક્ત જમીન પર અને નિર્ધારિત શાસ્ત્રો અનુસાર બનાવવું જોઈએ. ચાર. મન શુદ્ધિકરણ: ખોટા વિચારો જેવા દોષોને દૂર કરીને માનસિક શુદ્ધિકરણ થાય છે. જો મન જિન પૂજા દરમિયાન અન્ય વિચારોમાં ડૂબી જાય છે, તો મન તેની શુદ્ધતા ગુમાવે છે. પાંચ. વાણી શુદ્ધિકરણ: પૂજા દરમિયાન જિનના ગુણોનો જાપ કરવો અને જિન પૂજાથી સંબંધિત ન હોય તેવા શબ્દોનો ત્યાગ કરવો એ વાણી શુદ્ધિકરણ છે. છ. શરીર શુદ્ધિકરણ: શુદ્ધ શરીરથી સ્નાન કરીને પૂજા કરવી અને જિન પૂજા સિવાયની અન્ય શારીરિક પ્રવૃત્તિઓનો ત્યાગ કરવો એ શરીર શુદ્ધિકરણ છે. સાત. પૂજા સામગ્રીનું શુદ્ધિકરણ: જિન પૂજા માટે ચંદન વગેરે જેવી સામગ્રી શુદ્ધ અને પવિત્ર હોવી જોઈએ.